તો ઈફકોની ચૂંટણીમાં ખરાખરીનો જંગ છે, જેમાં પાર્ટીના જ કેટલાક નેતાઓ જો પાર્ટી સાથે બગાવત કરે છે તો મુશ્કેલી સર્જાઈ શકે છે. જી હા, જે પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, લોકોને આપે સાંભળ્યા કે સીધી રીતે તેઓ કહી રહ્યા છે કે ખેડૂત પુત્ર છે, પોતાના હોવાની વાત છે, પોતાના કામ થાય છે કે નહીં તેની વાત છે, તેમને પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. તેઓ કદાચ આડકતરી રીતે તેઓ કહી રહ્યા છે. સૌરાષ્ટ્રના મતદારોનો જયેશ રાદડિયાને ટેકો, સોથી વધુ મતદારો રાદડિયા સાથે જોડાયેલા છે તે પ્રકારના તે પ્રકારના અત્યારે તો સમાચાર મળી રહ્યા છે. મારી સાથે નિકુલ જોડાયા છે, સહયોગી. નિકુલ, જે રીતે પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, સીધી રીતે એમના કામ થાય છે કે નહીં, અને પહેલેથી ખેડૂત સાથે જોડાયેલા અને જે એક માનસિકતા હતી વિઠ્ઠલ રાદડિયાથી લઈને જયેશભાઈ સુધી આવી છે, શું કહી શકાય કે એ કદાચ કામ કરી જશે?
બિલકુલથી આ ઇફકોની ચૂંટણી અત્યારે ખરાખરીનો જંગ એટલા માટે બની ચૂકી છે કેમ કે જયેશ રાદડિયા પોતાના વર્ચસ્વ માટે ચૂંટણી લડી રહ્યા છે, જ્યાં બીજી તરફ ભાજપે જેને મેન્ડેટ આપ્યું છે બિપિન ગોતા, તે પોતાની આબરૂ બચાવવા માટે આ ચૂંટણી લડતા હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. ટોટલ જે એકસો એક્યાસી મતદારો છે તેમાંથી એકસો પચીસ મતદારોએ અત્યાર સુધી જે મતદાન છે તે કરી લીધું છે, પરંતુ આમાં જે સૌરાષ્ટ્રના મતદારો છે તે નિર્ણાયક સાબિત થાય તેવી શક્યતાઓ છે, કેમ કે સૌરાષ્ટ્રમાંથી સો જેટલા જે મતદારો છે તે જયેશ રાદડિયા સાથે સવાર સુધી રહ્યા છે. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તેમાં સૌરાષ્ટ્રના મતદારો જે છે તે બે ભાગમાં વહેંચાય તો બિપિન ગોતાનો જે વિજય છે તે ચોક્કસથી નિશ્ચિત થાય તેવું લાગી રહ્યું છે. મહત્વની બાબત છે કે જે સૌરાષ્ટ્રના મતદારો છે તેમાં બે ભાગ પડી શકે છે અને તેના કારણે જ ભાજપને સીધો જે ફાયદો છે તે થઈ શકે છે. જયેશ રાદડિયા હાલ તો ભાજપ સામે લડી જે પડ્યા છે અને તેને ભાજપના મેન્ડેટ વિરુદ્ધ જઈ તેમને ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ તેઓ અત્યારે જે ચૂંટણી છે તે યોજાઈ હતી. સાથે સાથે પંકજ પટેલ પણ આ જે છે તે મેદાને હતા, પરંતુ ઉત્તર ગુજરાતના પંકજ પટેલે જે છે તે મધરાતે જે છે તે બિપિન પટેલને એક વિડીયો જાહેર કરી અને ટેકો જાહેર કરી દીધો હતો અને તેમની સાથે રહેલા મતદારોને બિપિન ગોતાને જે છે તે મત આપવા માટે એક અપીલ પણ તેમને જે છે કરી હતી. ત્યારે હવે ચોક્કસથી ચાર વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે હવે કોણ આ ચૂંટણીમાં બાજી મારે છે.
જી બિલકુલ, કોણ આ ચૂંટણીમાં બાજી મારે છે અને એમાં પણ પાર્ટી સાથે રહીને જ બગાવત. જો કે તેમણે સીધી રીતે કહ્યું છે કે પહેલેથી અમારી સાથે જોડાયેલા છે, ખેડૂત પુત્ર છે અને ગૌલક પામેલા વિઠ્ઠલભાઈ રાદડિયા, અને તેમણે જે આખો પાયો નાખ્યો હતો તે પાયાને અમે મજબૂત કરવા માંગીએ છીએ અને એટલા માટે જ કદાચ અમે જયેશભાઈ સાથે પણ હોઈ શકીએ છીએ. આવી આડકતરી રીતે વાત કરી છે, જો કે પરિણામ સામે જ આવશે. વાત કરીએ આવતીકાલે ઇફકોના ચેરમેનની પણ ચૂંટણી છે કે જેમાં એકવીસ જેટલા જે ડિરેક્ટર્સ છે તેઓ મતદાન કરવાના છે. આવતીકાલે ઇફકોના ચેરમેનની ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને દિલીપ સાંગાણી જ રહેશે તેવી વાત પણ જ્યારે સંદેશના રિપોર્ટરે કરી ત્યારે એ તમામ લોકોએ પણ કહ્યું છે. હવે જોવાનું એ રહે છે કે કોને સાથ આપે છે. આવતીકાલે ઇફકોના ચેરમેનની ચૂંટણી યોજાશે, એકવીસ ડાયરેક્ટર કાલે મતદાન કરવાના છે.